ભરૂચના ઝાડેશ્વર BAPS Swaminarayan મંદિર ખાતે તારીખ 15 જૂનથી 5 જુલાઈ સુધી સંપ્રદાયના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી મહારાજના વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થતાં મંદિર પરિસરમાં વિવિધ કાર્યક્રમ ચાલી રહ્યા છે. જ્યારે ગત તારીખ 29ને રવિવારના રોજ અન્નકૂટ સહયોગી અભિવાદન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15,000થી પણ વધારે હરિભક્તોએ આ મહાસભાનો લાભ લીધો હતો. સ્વામિનારાયણ મંદિરના સભાગૃહમાં તમામ હરિભક્તોને પૂજ્ય મહંત સ્વામીએ સમીપ દર્શન આપ્યા હતા. 15 જૂનથી ઝાડેશ્વર BAPS Swaminarayan મંદિરે મહંત સ્વામીનું આગમન થતાં જ સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. જ્યારે 15 જૂનથી જ મંદિર પરિસરમાં વિવિધ કાર્યક્રમનો ધમધમાટ ચાલી રહ્યો છે. રોજ પ્રાપ્ત પૂજા, આરતી, પૂજન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે તારીખ 29ના રોજ પણ અન્નકૂટ સહયોગી અભિવાદન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્નકૂટ મહાસભામાં ઝાડેશ્વર BAPS Swaminarayan મંદિરના કોઠારી સ્વામીએ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરે અન્નકૂટની સેવા કઈ રીતે શરૂ થઈ તે વિશે વિશેષ વાત કરી હતી. જીતુરાણા, Divyang News, Bharuch.